અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં આવેલ મેઘાણી હાઈસ્કૂલ ખાતે ગુજરાત રાજ્ય સંગીત અને નાટક અકાદમી ગાંધીનગર આર્થિક સહયોગથી રાષ્ટ્રીય સાયર ઝવેરચંદ મેઘાણીની જન્મજયંતિ નિમિત્તે ભવ્ય લોકદાયરો સાથે મેઘાણી એવોર્ડ એનાયત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં લોકગાયક અલ્પાબેન પટેલને મેઘાણી એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો ત્યારે રાષ્ટ્રીય સાયર ઝવેરચંદ મેઘાણીની એકસો અઠ્યાવીસમી જન્મજયંતિની ઉજવણી અંતર્ગત સાંસ્કૃતિક લોકદાયરો યોજાતા જેમાં લોકગાયક અલ્પાબેન પટેલ અને વિમલ મહેતા દ્વારા મેઘાણીની વાતો સાથે તેમના લખેલા ગીતોને ગાય સૌને આકર્ષિત કરવામાં

સંગીત નાટક અકાબ અકાદમીના આર્થિક સહયોગથી એક સુંદર મજાનો કાર્યક્રમ સંપન્ન થયો જેની અંદર મેં અને અલ્પાબેન પટેલે પોતાની કલા પીરસી અને મેઘાણી સાહેબના જે સુંદર મજાના ગીતો છે એ ગીતોનો આસ્વાદ અત્યારના વિદ્યાર્થીઓને યુવાનોને ગામ લોકોને અને આપણા બગસરા ગામની જનતાને એનો આસ્વાદ કરાવવાનો સુંદર મજાનો પ્રયત્ન કર્યો છે અને ખૂબ લોકોનો પ્રેમ અને લાગણી મળ્યા છે અને ભવિષ્યમાં પણ અહીંયા આવા સુંદર મજાના કાર્યક્રમો થતા રહે અને આ કવિ જે છે એની કવિતાનો લાભ વિશ્વભરમાં વસતા ગુજરાતી લોકોને પણ મળે અને ગામ લોકોને પણ મળતો રહે એવો સુંદર મજાનો પ્રયત્ન છે હું નાટક સંગીત અકાદમી અને આ હાઈસ્કૂલ બંનેના પ્રયત્નને વધાવું છું જય જય ગરવી ગુજરાત આજરોજ મેઘાણીજીની એકસો અઠ્યાવીસમી જન્મજયંતિ નિમિત્તે ગુજરાત સંગીત નાટ્ય એકેદમી દ્વારા મેઘાણીજીની જન્મજયંતિમાં એક ડાયરાનું આયોજન જેની અંદર વિમલભાઈ મહેતા અને અલ્પાબેન પટેલ એમણે મેઘાણીજીના ગીતો ગાય અને આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો જેમાં બગસરા તાલુકા મેઘાણી સન્માન સમિતિમાં એમના પ્રમુખ પ્રદીપભાઈ ફાખર દ્વારા આજે અલ્પાબેન પટેલને મેઘાણી એવોર્ડ અર્પણ કરવામાં આવ્યો અને જેની અંદર ગામના લોકો સ્કૂલના વિદ્યાર્થીઓ અને મહેમાનો ઉપસ્થિત રહી અને કાર્યક્રમને સફળ બનાવ્યો આપણી સંસ્કૃતિ આપણો વારસો અને આપણું લોક સાહિત્ય જેમના થકી ધબકતું છે આપણા લોકડાયરામાં આજે જે ગીતો ગવાય છે મેઘાણીના ગીતો અને આ ઝવરચંદ મેઘાણી સાહેબની એકસો ને અઠ્યાવીસની જન્મજયંતિ નિમિત્તે આજનો સાંસ્કૃતિક લોક ડાયરો અને આ લોક ડાયરામાં ખાસ કરીને ગુજરાત રાજ્ય નાટક અકાદમી તરફથી અને બગસરા તાલુકા ભાજપ યુવા પ્રમુખ જેમના દ્વારા મને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે મારી કલાનું જે સન્માન કરવામાં આવ્યું છે એ તકે હું બગસરા સમિતિનો આભાર માનું છું અને લોકગાયક સન્માન સમિતિ બગસરા અને મેઘાણી હાઈસ્કૂલના તમામ શિક્ષકો અને તમામ સભ્યોનો આભાર માનું છું અશોકમણ વરસાદી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ અમરેલી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર App મોબાઈલ એપ